વરસાદી વાતાવરણ હોય ને એટલે વાડી પ્રોગ્રામમાં કાજુ ગાંઠિયા લસણનું શાક બને ને બને ફ્રેન્ડ્સ. તો આ શાક જોઈને ફ્રેન્ડ્સ બધાના મોઢામાં પાણી આવી જશે, એટલું સરસ આ શાક ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીશું. તો શાકના વઘાર માટે આપણે તેલ લીધું છે. તેલને સરસ આપણે ગરમ કરી લેવાનું છે. સિંગ તેલમાં જ આ શાક ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. પછી આપણે કાજુ તળી લેશું. તે જ રીતથી આપણે લસણને તળી લેવાનું છે. કાજુ લસણનું પ્રમાણ તમે એક સરખું પણ રાખી શકો છો. પછી આપણે આખા મસાલા લઈ લેવાના છે અને સાથે જીરું લઈ લેશું. બધા મસાલાને તેલમાં ઉમેરી દેશું અને એક ચમચી હિંગ ઉમેરી દેશું. સાથે જ આપણે બારીક સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી સરસ આ રીતે ગોલ્ડન કલરની થઈ જાય પછી તેની અંદર ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી દેશું અને સાથે જ સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું, જેથી ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય. પછી આપણે તેની અંદર હળદર પાવડર અને કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દેશું. પછી થોડું એવું પાણી ઉમેરીને ગ્રેવીને સરસ સાતડી લેવાની છે. શાકમાં જેટલી ગ્રેવી જોઈએ તે મુજબ તમારે પાણી ઉમેરી દેવાનું છે. આ રીતે ગ્રેવીની અંદર સરસ બોઇલ આવી જાય પછી તેની અંદર ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર, કાજુ, લસણ અને સફેદ તલનો પાવડર ઉમેરી દેવાનો છે અને આ રીતે એક બોઇલ આવવા દેવાનું છે. સરસ એવો બોઇલ આવી જાય પછી તેની અંદર કાજુ ફ્રાય કરેલા હતા અને લસણ ફ્રાય કરેલું હતું તે ઉમેરી દેશું અને સાથે જ આપણે ગાંઠિયા ઉમેરી દેશું. આ રીતે ગાંઠિયા ઉમેરી દઈ પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને વરાળમાં જ સરસ એવા ગાંઠિયા આ રીતે સોફ્ટ થઈ જશે. તો શાક રેડી છે. તો હવે આપણે લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરીશું. તો એકવાર ટ્રાય કરવા જેવું છે ફ્રેન્ડ્સ, કાજુ લસણ ગાંઠિયાનું શાક જરૂરથી ટ્રાય કરજો અને ફોલો કરી લેજો.